ઘોઘાવાસીઓએ ધામધૂમથી વિસર્જન યાત્રા યોજી દરિયામાં કર્યું ગણેશ વિસર્જન. સમસ્ત તળપદા કોળી સમાજ બંદર વિસ્તાર ghogha દ્વારા બારવાડા વિસ્તારમાં આવેલ રામજી મંદિર ખાતે સત્યાવીસમાં ગણેશ મહોત્સવનું ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દુંદાળા દેવને અગિયાર દિવસ સુધી વિશિષ્ટ અતિથિ તરીકે બનાવ્યા હતા. આ ganpati utsav દરમિયાન ભક્તિરસની પરંપરાગત હેલી જોવા મળી હતી. આ અગિયાર દિવસમાં પ્રત્યેક દિવસે ભજન, ડાયરો, રમતગમત, સાંસ્કૃતિક અને સન્માન સમારોહ, રાસ ગરબા સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તોએ ગણેશજીની દસ દિવસ સુધી પૂજા અર્ચના કરી અને આજે અગિયારમા દિવસે દુંદાળા દેવ, ગજાનન, ગણનાયક ગણપતિ બાપ્પાને આંખો ભીની વિદાય આપી હતી. ઘોઘાના બારવાડા ખાતેથી ડીજેના તાલે અબીલ ગુલાલની છોડો વચ્ચે ફટાકડા ફોડી બાપાની ભવ્ય વિસર્જન યાત્રા નીકળી હતી. આ વિસર્જન યાત્રા ghogha ગામના મુખ્ય માર્ગો પર ફરી વળી હતી. આ દરમિયાન સમગ્ર વાતાવરણ બાપ્પાના ગગનભેદી નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. તેમજ માર્ગો પર ઠેર ઠેર સેવાભાવી મંડળો દ્વારા પાણી, શરબત અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ વિસર્જન યાત્રા ghogha દરિયા કિનારે આવેલ જેટી ખાતે પહોંચી હતી અને મંગલ મૂર્તિ પાસે મંગલ અને અનંત કામનાઓ વચ્ચે દુંદાળા દેવને આવતા વર્ષે વહેલા પધારવાની વિનવણી સાથે ભાવ અને ભક્તિભેર વિદાય આપવામાં આવી હતી. ghogha જેટી ખાતેથી ગણપતિ બાપાની પ્રતિમાને બોટ મારફતે સમુદ્રમાં લઈ જવામાં આવી હતી, જ્યાં મધદરિયે અગલે બરસ તું જલ્દી આનાના નારા સાથે વિઘ્નહર્તા દેવની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.